લોકસભા ચૂંટણીને લઈને કોમ્બિંગ અને પેટ્રોલિંગને લઈને સુરત પોલીસ દ્વારા કરાયેલી કામગીરીની માહિતી મીડિયાને અપાઈ. આગામી લોકસભા ચૂંટણી સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ અને પેટ્રોલિંગથી કામગીરી કરી હતી. આગામી લોકસભા ઇલેક્શનને લઈને સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ અને પેટ્રોલિંગની કામગીરી કરવામાં આવી. જે અંગે સુરત પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી.
આપણા સાત મઈના દિવસે અ, gujarat રાજ્યમાં જો લોકસભાની ચૂંટણી છે, એના જ અનુસંધાને સુરત સુરત પોલીસ કમિશનરેટ એરિયામાં કુલ અ, નવસારી લોકસભાની સીટ અને બારડોલી લોકસભાની સીટના અહીંયા વિસ્તાર આવે છે જો એ કમિશનરેટમાં, જેમાં કુલ ત્રેવીસ જેટલા પોલીસ સ્ટેશન ઇલેક્શનમાં જશે. કુલ મોર દેન જો સિક્સટીન હંડ્રેડ વધારે બૂથો ઉપર ઇલેક્શન છે. એના ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને પૂરા કાયદા અને વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય, લોકો આપના નિષ્પક્ષ અને ભય વગર જઈને આપના વોટિંગના આપના જો હક છે એના ઉપયોગ કરી શકે, એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ તરફથી કન્ટિન્યુઅસ જો હે એવા અસામાજિક તત્વો ઉપર જો હે એક્શન લેવાની કામગીરી ચાલુ છે. સાથોસાથ એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યા છે. જો આપના ડીજી ઓફિસ તરફથી આપણે એના પેરામિલિટરી ફોર્સ મળી છે ત્રણ કંપનીઓ, એના લઈને જો એ અલગ અલગ વિસ્તારોમાં જો ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી અને ચેકિંગ કરવામાં આવે છે. અને જ્યારથી આપણા ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી અત્યાર સુધી કુલ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં અલગ અલગ સેક્શનોમાં લેવામાં આવેલા છે, જેમાં કરીબ ફિફ્ટી થ્રી જેટલા લોકોના પાસા કરવામાં આવેલી છે અને નાઇન્ટી વન જેટલા લોકો છે જેના ઉપર તડીપારની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને કુલ ચોત્રીસ જેટલા લોકો છે જેના ઉપર તડીપારના આદેશ બી એના તડીપાર કરી દેવામાં આવેલા છે. અને એના પ્રોહિબિશનના બી કરીબ સોળસો જેટલા કેસો થયા અલગ અલગ વિસ્તારમાં. ઇલીગલ આર્મ્સના બી કરીબ આઠ જેટલા કેસો કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા વેપનના રિકવરી થઈ છે. અને આ સિવાય શહેરના અલગ અલગ જેટલા બી અમારા સંવેદનશીલ વિસ્તારો છે, જો ક્રિટિકલ બૂથવાળા વિસ્તારો છે, આમાં જો ફૂટ પેટ્રોલિંગ અને ડેલી એવરી ડે નાઇટમાં જો એ અને અલગ અલગ ટાઈમ ઉપર જો એના નાકાબંધી કરીને અમે લોકો જો ચેકિંગ કરીએ છીએ, આમાં બી આપણને ખૂબ સારી સફળતા પણ મળે છે. જેમાં અત્યાર સુધી અમે લોકો લગભગ કરીબ ચાર પાંચ દિવસમાં કુલ બાર હજારથી વધુ વ્હીકલો જો ચેક કર્યા છે. આમાં લગભગ બસો જેટલા લોકો એવા પકડાયા જેના પાસે છરી અને ચપ્પુ, તલવાર અને ધોકા જેવા શસ્ત્રો લઈને ચાલતા હતા, આ લોકો પકડાયા છે. સાથોસાથ જો એમાં જો જેટલા લોકો તડીપાર કરી દેવામાં આવેલા છે, આ લોકો બી ચોરી છુપે અહીંયા આવીને રહેતા હોય એવા વીસ જેટલા લોકો પકડાયા જેના ઉપર કેસો કરવામાં આવેલા છે. સાથોસાથ ઘણા બધા લોકો જો નશામાં જો ગાડીઓ હંકારતા હોય એવા લોકો બી મેં પકડાયા, જેમાં કરીબ દેડસો જેટલા લોકો આ લોકો પકડાયા છે. અને આ સિવાય જેટલા બી હિસ્ટ્રી શીટરો છે, અમારા એમસીઆર કાર્ડવાળા છે, ટપોરીઓ છે, એના ઉપર સતત જો એ પોલીસના એકદમ ભીસ વધારવામાં આવેલી છે જો એ. અને પૂરા વિશ્વાસ છે કે ખૂબ સરસ રીતે સારા માહોલમાં આપણી સાત તારીખના રોજ ચૂંટણી જો પૂર્ણ થશે જો એ. અને આ સિવાય પણ આવનાર દિવસોમાં કન્ટિન્યુઅસ આ પ્રકારના ડ્રાઈવ રહેશે અને પૂરા જો અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ કે આપને ખૂબ સારા એક માહોલ સુરત શહેર પોલીસ આપશે, જ્યાં આપ લોકો જઈને ખૂબ એકદમ કોઈ ભય વિનાના, કોઈ બીક વિનાના આપ લોકો આપના મતદાનનો ઉપયોગ કરી શકો છો.
સર, ઇલેક્શનને હવે એક સપ્તાહ જ બાકી છે. સંવેદનશીલ વિસ્તારમાં કઈ રીતે હવે આગળના દિવસોમાં ધ્યાન રાખવામાં આવશે?
આ ઇલેક્શન સાત તારીખ છે, તો એટલે અમે એક અઠવાડિયે જેટલા આપણી પાસે સમય છે, તો અમારી જો ત્રણ કંપનીઓ જો પેરામિલિટરીના છે, ત્રણ કંપની અમારી એસઆરપીના છે અને સુરત શહેર પોલીસના તમામ અધિકારીઓ, તમામ સિનિયર અધિકારીઓથી લઈને અમારા કોન્સ્ટેબલ સુધી આ જો ટાર્ગેટેડ એરિયામાં જ્યાં આપના ચૂંટણીમાં જો અમારે ક્રિટિકલ બૂથો વગેરે વધુ છે, જો જો અમારા માટે સંવેદનશીલ એરિયાઓ છે, ત્યાં આ વિસ્તારમાં વધુમાં વધુ જે ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી અને વધુમાં વધુ આ પ્રકારના જો ભૂતકાળમાં જેટલા લોકો આ ચૂંટણી સંબંધિત ગુનાઓમાં જો પકડાયેલા હોય અને સાથોસાથ જો બી કાયદા અને વ્યવસ્થામાં ડિસ્ટર્બ કરવાવાળા કેસોમાં પકડાયા હોય, આ લોકો પર ઉપર વધુ અમે લોકો એના વાચ રાખીને એના ઉપર જો આ પ્રિવેન્ટિવ એક્શનના કાર્યવાહી અમે લોકો કરવાના છીએ. જો
સાહેબ, આ જે નવસારી લોકસભાનું ઇલેક્શન થવાનું છે, આપણા કયા કયા પોલીસ સ્ટેશન આવે છે અને લોકોને અત્યારે ગેરસમજ છે કે સુરતમાં ઇલેક્શન નથી થવાનું?
આપણા વાત કરીએ તો નવસારી જો લોકસભા છે પચીસ નંબરની, આમાં ટોટલ જો આપણા ચાર જો વિધાનસભા સુરત શહેર પોલીસ કમિશનરેટ એરિયામાં આવે છે, જેમાં ચોરાસી છે, મજુરા છે, લિંબાયત અને ઉધના છે જો અને બારડોલીના બે આંશિક અમને ઉપર આવે છે જો આ બૂથો લગભગ વીસ પચીસ ટકા જો બૂથો આવે છે બારડોલી લોકસભાના, ત્રેવીસ બારડોલીના. તો આ અમારા જો કરીએ તો મેઇન મેઇન અમારા કરીબ પચીસ જેટલા, ત્રેવીસ જેટલા પોલીસ સ્ટેશન જો વિસ્તારમાં લાગે છે. આમાં આ રીતે આપણા જોઈએ તો ઉધના, લિંબાયત, આ બધા જો અમારા પોલીસ સ્ટેશનો છે, ડિંડોલી અગર આ બાજુ જો આઉટર અમારા ઘણા બધા એવા પોલીસ સ્ટેશનો છે, જો ત્રેવીસ પોલીસ સ્ટેશન શહેરના કુલ તેત્રીસ જો જ્યુરિસડિક્શનલ પોલીસ સ્ટેશન, માત્ર નવમાં ચૂંટણી નથી. બાકી અમારા એના સિવાય કરીબ ચોવીસ જેટલા પોલીસ સ્ટેશન છે જ્યાં ચૂંટણી પૂરી પૂરી પ્રકારની ચૂંટણી છે અને આ જ એરિયામાં અમારા અધિકારીઓ ખૂબ મહેનત બી કરી રહ્યા છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.